નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિપુલ પટેલ, AKSHAR AGRO agency, Amalsad, Sanvala, Chikhli અને અબ્રામા. આપણે આ વખતે ચીકુમાં બે ખાતર વચ્ચેનો કેટલો ગેપ રાખવો જોઈએ? ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે જો એક વખત ખાતર આપીએ, 2-3 મહિના સુધી નહીં આપીએ તો ચાલી જાય, પરંતુ આ વખતે ચીકુનું પ્રમાણ ઘણું બધું છે ઝાડ ઉપર, એટલે ટૂંકા ગાળે આપણે ફર્ટિલાઇઝર આપવું પડશે. એટલે એક વખત ખાતર આપ્યા પછી એને તમે મિનિમમ 20થી 25 દિવસનો ગાળો રાખો, ત્યાર પછી બીજો ખાતરનો ડોઝ આપશું તો આ જે ચીકુ બેસેલા છે એને પોષણ મળશે અને ચીકુ ઝડપથી મોટા થવામાં એને બેનિફિટ મળશે. એટલે 20થી 25 દિવસે મિનિમમ અને મેક્સિમમ તમે 30થી 35 દિવસે બીજો ડોઝ રિપીટ કરવો જોઈએ એવી ભલામણ કરવામાં આવે છે. અને કયો ખાતરનો ડોઝ નાખવો જોઈએ એના માટે આપણે બીજો વિડીયો અપલોડ કરેલો છે, મૂકેલો છે. એ વિડીયોની માહિતી જોઈતી હોય તો આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, એના પરથી એ માહિતી તમને મળી જશે કે આપણે કયું ખાતર નાખવું જોઈએ. અને છતાં પણ કંઈક ખબર ના પડે તો વિશેષ માહિતી માટે આ નંબર ઉપર સંપર્ક કરશો.